સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતી નિમિત્તે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રાની શરૂઆત સલાટવાડા ખાતેથી થઈ હતી તથા ગુજરાત વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લાની આગેવાનીમાં આ પદયાત્રા આગળ વધી હતી. આ પ્રસંગે માજી મેયર સુનિલભાઈ સોલંકી, માજી મંત્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા તથા રાવપુરા વિધાનસભાના કાઉન્સિલરો, પાર્ટી કાર્યકરો અને મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. એકતા, સ્વદેશી અને રાષ્ટ્રભાવના જેવા મૂલ્યોને પ્રસરાવવા માટે નીકળેલી આ પદયાત્રાનું સમાપન ગાંધીનગર ગૃહ ખાતે થયું હતું. અંતમાં વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લાએ હાજરી આપવા આવેલા તમામ આગેવાનો, કાર્યકરો અને જનમાનસનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ભવિષ્યમાં પણ આવા રાષ્ટ્રહિતના કાર્યક્રમોમાં સક્રિય સહભાગી થવા અપીલ કરી હતી.
શ્રી બાળુભાઈ શુક્લ આજની આ આપણી સાથે અમારા પ્રદેશના નેતા અને આણંદ જિલ્લાના મયુરભાઈ જ્યારે અત્રે ઉપસ્થિત છે ત્યારે તેઓ સ્ટેચ્યુની પાછળ મહાનુભાવો રહેશે, એની પાછળ આપણે દરેક લોકોએ ત્રણ ત્રણની લાઈનમાં.
એક ભારત બને એના માટે ચંદ્રગુપ્ત મૌર્યએ શાસન આખા વર્ષો સુધી આપણા દેશમાં રહ્યું. આ ભૂમિ પર
યાત્રામાં, એકતા પરેડમાં આપણને મયુરભાઈ સુથાર આજના પ્રસંગ અનુકૂળ.
હાલો હાલો.